હાલમાં પહાડી અને મેદાની વિસ્તારમાં શિયાળાની અસર જોવા મળી રહી છે. પહાડી વિસ્તારોમાં તાજેતરમાં પડેલી બરફબારીથી ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. દેશના કોઈ મોટા શહેરો સહિત હિલ સ્ટેશનો પર ઠંડી પૂરજોશમાં જોવા મળી રહી છે. પહાડી વિસ્તારમાં પડેલી બરફવર્ષાને લઈને રાજસ્થાન અને ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી રહી છે. રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં થોડા દિવસથી તાપમાનમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. તાપમાનમાં ઘટાડાથી માઉન્ટ આબુના ખુશનુમા મોસમથી સહેલાણીઓ ખૂબ જ આનંદ લઈ રહ્યા છે, તો અનેક લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્તુઓ અને તાપણાનો સહારો લઈ રહ્યા છે. આજે પણ માઉન્ટ આબુમાં ઠંડીનો તીવ્ર ચમકારો જોવા મળી રહ્યો છે. આજે રવિવારે માઉન્ટ આબુમાં -4 ડિગ્રી તાપમાન જોવા મળ્યું હતું. મોટી સંખ્યામાં પર્યટકો ઠંડીની મોજ માણવા આબુ પહોંચ્યા હતા. માઉન્ટ આબુમાં ટુ વ્હીલર, ફોર વ્હીલર ઉપર પણ બરફની ચાદર જામેલી જોવા મળી હતી. માઉન્ટ આબુના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં ઘાસ ઉપર બરફની ચાદર જામી હતી, જેમાં પર્યટકો ફરતા જોવા મળ્યા હતા. કડકડતી ઠંડીના કારણે જનજીવન પ્રભાવિત થયું છે, તો સાથે સાથે સહેલાણીઓ ઠંડીની મોજ પણ લઈ રહ્યા છે, તો અનેકો લોકો તાપણી કરીને ઠંડીથી બચવાના પ્રયાસો કરી રહ્યા છે.